Very good. જો University Education સરસ મજાનો સરસ ફ્રી અંક આપે છે તો એ બહુ સારી વાત કહેવાય, બરાબર? કે ભાઈ યુનિવર્સિટી તરફથી તમને ફ્રી અંક મળે. યુપીએસસી માટે આપણે ત્યાં સેન્ટરો ચાલે છે, બરાબર? સ્પીપાઈ તૈયારી કરાવે છે. University Education વાળા તમે સરસ મજાનો ફ્રી અંક આપતા હોય તો તમામ વિદ્યાર્થીઓને ઉપયોગી થાય, બરાબર? એવો આપણે પ્રયત્ન કરશું. આપણે તમારો અંક જ્ઞાન એકેડમી તરફથી વિદ્યાર્થીઓને વધારે ને વધારે સોફ્ટ કોપીમાં મળે એવો પ્રયત્ન કરશું. તમે કોન્ટેક્ટ કરજો જ્ઞાન એકેડમીનો, બરાબર? University Education અત્યારે લાઈવ છે ને એવું કહે છે કે ભાઈ જીપીએસસી જીકે માટે હું ફ્રી અંક આપું છું, તો તમે કોન્ટેક્ટ કરજો જ્ઞાન એકેડમીનો, અમે તમારો અંક વિદ્યાર્થીઓ સુધી પહોંચાડશું, બરાબર? તમામ વિદ્યાર્થીઓને ફ્રી આ અંકનો લાભ મળે સોફ્ટ કોપીનો, બરાબર? જ્ઞાન એકેડમીના નંબર પર તમે કોન્ટેક્ટ કરજો. University Education માંથી જે મિત્ર લાઈવ છે, બરાબર? તો તમારો ફ્રી અંક છે એ અમારા જ્ઞાન એકેડમીના આ નંબર પર, બરાબર, તમે કોન્ટેક્ટ કરજો, આપણે વિદ્યાર્થીઓ સુધી પહોંચડાવશું. આપણો હેતુ છે વિદ્યાર્થીઓને બધું મળે. ચલો, તો આના માટે તમારા માટે રીતે આ પીડીએફ તમે મોકલજો, આપણે પીડીએફ સ્વરૂપે વિદ્યાર્થીઓને પહોંચાડશું, બરાબર છે? ટેલિગ્રામ ચેનલના મારફતથી આપણે વિદ્યાર્થીઓ સુધી પહોંચાડી દઈશું તમારો અંક. શરૂઆત કરો ને ત્યારે આ ફ્રી ફ્રી હશે, બરાબર? દરેક વસ્તુ શરૂઆત.